નમસ્કાર મિત્રો આ ઇન્સાન કે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો આ વખતે મોહિની એકાદશી ઓગણીસ મે અને રવિવારના દિવસે છે હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિએ મોહિની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે સનાતન ધર્મમાં એકાદશીના વ્રતને ખૂબ જ ખાસ માનવામાં આવે છે દરેક મહિને કૃષ્ણ અને શુક્લ પક્ષની અગિયારમી તિથિએ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે અને જ એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત હોય છે હિન્દુ પંચાગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિને મોહિની એકાદશી કહેવામાં આવે છે અને મિત્રો આ વખતે મોહિની એકાદશીનું વ્રત ઓગણીસ મે અને રવિવારના દિવસે રાખવામાં આવશે પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન ભગવાન વિષ્ણુએ મોહિની નામની અપ્સરાનું રૂપ ધારણ કર્યું હતું અને જો આપણે પુરાણોને માનીએ તો ભગવાન શ્રી હરિના મોહિનીના રૂપમાં પ્રગટ થવાના કારણે ભગવાન શિવ પણ મોહિત થઈ ગયા હતા અને આ દિવસે મોહિની એકાદશીનું વ્રત રખાય છે મિત્રો આ વખતે મોહિની એકાદશીની તિથિનો પ્રારંભ અઢારમી સવારે અગિયાર વાગેને બાર મિનિટ પર થશે અને તેનું સમાપન ઓગણીસ મે બપોરે એક વાગે ને પચાસ મિનિટ પર થશે મોહિની એકાદશીનું પર્વ વીસ મે સવારે પાંચ વાગેને અઠ્યાવીસ મિનિટથી લઈને સવારે આઠ વાગેને બાર મિનિટ સુધી કરી શકાશે આ વખતની મોહિની એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે કારણ કે આ દિવસે દ્વિપુષ્કર યોગ શરૂઆત સિદ્ધિ યોગ અમૃત શોકરાદિત્ય યોગ રાજભંગ યોગ અને લક્ષ્મીનારાયણ યોગનું નિર્માણ થઈ રહ્યું છે મોહિની એકાદશીના દિવસે પૂજા કરવા માટે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને વ્રતનો સંકલ્પ લો સ્વચ્છ કપડાં પહેરો અને પછી તમારા ઘરના મંદિરની સાફ સફાઈ કરો હવે ચોકી પર સફેદ કે લાલ રંગનું કપડું પાથરો અને પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરો ભગવાનને ચંદનનું તિલક લગાવો ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ અર્પણ કરો સાથે જ ધૂપદીપ તેમજ આરતી કરો મોહિની એકાદશીની કથાનો પાઠ અવશ્ય કરો કેમ કે કથા વાંચન વગર વ્રત તેમજ પૂજા અધૂરી માનવામાં આવે છે આ દિવસે ગરીબ તેમજ જરૂરિયાતમંદ લોકોને દાન કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે સાંજના સમયે તમે આરતી કરો અને આગળના દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર વ્રતનું પારણું કરો હવે મિત્રો ખાસ કરીને આ માહિતી એકાદશીના દિવસે તમે ઘણા પ્રકારના ઉપાયો કરીને તમારા જીવનની પરેશાની અને મુશ્કેલીઓને સમાપ્ત કરી શકો છો અને આ દિવસે જો તમે એક રૂપિયાના સિક્કાનો આ ખાસ ઉપાય કરો છો તો તમારા જીવનની દરેક પરેશાનીઓ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સમાપ્ત કરશે જીવનમાં તમને ખૂબ જ વધુ ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે માત્ર એક રૂપિયાનો સિક્કો ચૂપચાપ રાખી દો આ જગ્યા પર ગરીબી તમારો ઘરનો રસ્તો ભૂલી જશે માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને આખું વર્ષ આવતા રહેશે પૈસા જ પૈસા મિત્રો આ ઉપાય તમારે મોહિની એકાદશીના દિવસે સાંજના સમય જ કરવાનો છે સાંજના સમય ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કર્યા બાદ એક લોટામાં ગંગાજળ લઈને તેનો આખા ઘરમાં છંટકાવ કરી દો ત્યાર પછી એક રૂપિયાના સિક્કા પર તમે ચંદન અને કંકુથી તિલક કરો પરંતુ તમારે એક રૂપિયાના સિક્કા પર ચંદન લગાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવાનો છે અને ત્યાર પછી તમે એક રૂપિયાના સિક્કાને તમારા ડાબા હાથમાં લઈને તમારા મનની બધી જ મનોકામનાઓ બોલી દો અને મિત્રો આ એક રૂપિયાના સિક્કાને ભગવાન શ્રી હરિવિષ્ણુની મૂર્તિ કે ફોટાની સામે મૂકી દો હવે મિત્રો આગળના દિવસે સવારે તમે વહેલા ઉઠીને સ્નાન અને સ્વચ્છ વસ્ત્ર ધારણ કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરો અને ત્યાર પછી જે એક રૂપિયાનો સિક્કો તમે ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટા સામે રાખ્યો છે તેને ઉઠાવીને તમારા ઘરની તિજોરીમાં કે જ્યાં તમે ધન રાખો છો જ્યાં તમે પૈસા રાખો છો કે ઘરની અલમારીમાં મૂકી દો અને તમે જ્યારે પણ કોઈ મહત્ત્વપૂર્ણ કાર્યથી ઘરની બહાર નીકળો ત્યારે તમે આ એક રૂપિયાનો સિક્કો તમારી પાકીટમાં કે ખિસ્સામાં મૂકી દો કારણ કે મિત્રો આ એક રૂપિયાના ચમત્કારથી તમારું મહત્વપૂર્ણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમને ધંધામાં તેમજ દરેક ક્ષેત્રોમાં સફળતા હાંસિલ થશે અને જીવનમાં આવી રહેલી દરેક સમસ્યા દૂર થશે હવે મિત્રો સાથે જ આ એકાદશીના દિવસે તમે સૂતા પહેલાં ઘરના પૂજા સ્થાનમાં એક રૂપિયાનો સિક્કો મૂકી દો અને જ્યારે પણ તમે સૂવા માટે જાઓ ત્યારે આ એક રૂપિયાના સિક્કાને મંદિરમાંથી ઉઠાવીને તમારા તકિયાને નીચે મૂકી દો અને આગળના દિવસે સવારે સ્નાન તેમજ સ્વચ્છ વસ્ત્ર ધારણ કર્યા બાદ એક રૂપિયાના સિક્કાને લઈને નજીકના કોઈ મંદિરમાં જઈને દાન પેટીમાં નાખી દો આ એક રૂપિયાનો સિક્કો તમારે કોઈને પણ આપવાનો નથી પરંતુ મંદિરની દાન પેટીમાં જ નાખવાનો છે આનાથી તમારા જીવનને ધન સંબંધિત સમસ્યાઓથી તમને છુટકારો મળશે સાથે જ તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થશે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે અને જો તમારા જીવનમાં પરેશાની ખૂબ જ વધી ગઈ છે ગરીબી તમારા ઘરનો રસ્તો નથી છોડી રહી તમારા જીવનમાં ધન આવતું જ નથી ધન સંબંધિત સમસ્યાથી તમે પરેશાન થઈ ચૂક્યા છો અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી સદૈવ તમારા ઘરમાં વાસ કરે અને જીવનમાં ખૂબ જ વધુ ધન સંપત્તિ આવે અને મહાદેવની કૃપા પણ તમારા પર બની રહે તો તમારે એક રૂપિયાનો સિક્કો તમારા ડાબા હાથમાં લેવાનો છે સાથે જ એક કટોરી દૂધ પણ લઈ લો અને થોડું ગંગાજળ લો અને તેમાં બે ત્રણ તુલસીના પાન નાખી દો અને આને તમે ખુલ્લા આસમાનની નીચે મૂકી દો જેથી આખી રાત ચંદ્રની સકારાત્મક કિરણો આ સિક્કા પર પડશે અને આગળના દિવસે સવારે તમે આ એક કટોરી દૂધને તુલસીના છોડમાં અર્પણ કરી દો અને એક રૂપિયાના સિક્કાને તમારા ઘરની તિજોરીમાં મૂકી દો આનાથી તમારા ધનના ભંડારો ભરાઈ જશે તમારા જીવનમાં આવી રહેલી ધન સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થશે ગરીબી તમારા ઘરનો રસ્તો ભૂલી જશે અને આખું વર્ષ તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન પણ થતું રહેશે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બનેલી રહેશે અને માતા લક્ષ્મીનો તમારા ઘરમાં સ્થિર વાસ થઈ જશે તો મિત્રો મોહિની એકાદશીના દિવસે કરવામાં આવેલા એક રૂપિયાના સિક્કાના આ ઉપાયોથી તમે તમારા જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓથી છુટકારો મેળવી શકો છો મિત્રો આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બોલતા નહીં જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ